ગાયો લાવ્યા પછી પસંદ કરીને આપણે ઘરે લાવો તો એને અહીંયા લાવીને વ્યવસ્થિત સેટઅપ કરવા માટે એક પહેલી પ્રાઇમરી ટ્રીટમેન્ટ મતલબ શું કરી શકાય કે જેનાથી ગાયો અહીં સેટ?
હમ હમ હમ. બરાબર બરાબર, સાસ બહુ સરસ પ્રશ્ન કર્યો છે.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપની એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, વિડીયા આપણા ફાર્મના પણ આપણે બનાવીએ છીએ, વિડીયા ઇન્ફોર્મેટિવ પણ બનાવીએ છીએ. આપણે અલગ અલગ જે નિષ્ણાત હોય એ પણ આપણને વ્યવસ્થિત પશુપાલન કઈ રીતે કરવું એ મદદરૂપ બને તો આપણે વિડીયા બનાવતા હોઈએ છીએ. તો આજે મારી સાથે છે ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબ કુશકલ. તમે બધા ઓળખો છો, એમનું પણ પેજ છે, એમની પણ મતલબ ના ઓળખે નાત બારે એવું કહી શકાય કદાચ, બરાબર. તો આજે અહીંયા આપણે સંસ્થાએ આવ્યા છે, એમની પાસેથી ઘણું બધું શીખવાનું છે. એ ડૉક્ટર તો છે, વેટરનરી ડૉક્ટર છે, એમણે ઘણા વર્ષ પ્રેક્ટિસ કરી, બહુ પ્રેક્ટિસ કરી, પણ એની સાથે સાથે હું એવું કહી શકું તો ખોટું નથી, પશુપાલક પણ છે સાહેબ.
સાચું.
હે કે ભાઈ પહેલું પશુપાલન એ મતલબ વર્ષોથી કરતા આવ્યા, પેઢીઓથી કરતા આવ્યા છે, એ પણ કરે.
સાચું.
ઘણી વખત કેવું ડૉક્ટર બને એટલે આપણે પશુપાલનથી દૂર.
હા, અમે બે હજાર એકમાં ગ્રેજ્યુએશન કર્યું, પણ પશુપાલન ત્યારથી ચાલુ છે.
હા, એમ તો આપણે એમના જોડે ઘણું બધું શીખવાનું છે, ઘણું બધું સાંભળવાનું છે અને ડેરી ફાર્મ વાયબલ કઈ રીતે રાખવું અને શું શું તકલીફો આવે છે એ બધું એમની પાસે જાણીશું. સાહેબ, સ્વાગત છે તમારું અમારી એકતા ડેરી ફાર્મિંગ ચેનલમાં. અને પરિચય તમે આપી દીધો છે અને પરિચયની કોઈ મોહતાજ નથી કે તમારો પરિચય આપવો પડે, એટલે આપણે પરિચય છોડીએ અને શરૂઆત કરી.
બરાબર બરાબર. હમ હમ
સાહેબ, ડેરી ફાર્મ બનાવવા માટે જરૂરી, મતલબ લોકો એવું કહે છે કે પહેલા ગાય લાવી દઈએ, આમ કરી દઈએ, તમે શું કઈ રીતે જુઓ છો આ પશુપાલન?
બરાબર. જો અત્યારે આપણે લગભગ પચીસ વર્ષના અનુભવમાં ઘણા ડેરી ફાર્મરો આવ્યા અને મોટા ભાગના જતા રહ્યા અને જતા રહે ત્રણ વર્ષ પછી જતા રહે, કારણ કે પહેલા વર્ષે તો એનિમલ લાવે છે એટલે કોઈ તકલીફ હોતી નથી, કારણ કે પહેલા વર્ષે તો વિયાયેલા છે જ, એટલે દૂધ મળી જાય છે.
હમ હમ રાઈટ
પણ એકચ્યુઅલ ચેલેન્જીસ ચાલુ થાય છે બીજા વર્ષથી કે તમારા એનિમલ પ્રેગ્નન્ટ થતા નથી, બરાબર, રિપીટમાં સફર થઈ જાય છે.
રાઈટ નથી, હા, હમ હમ
અને બીજા અને ત્રીજા વર્ષે એ ધારો કે દસ ગાયનું ફાર્મ હોય તો માંડ વીસ લીટર ટાઈમનું દૂધ ભરાવતા હોય અને ત્રણ ચાર વર્ષ પછી એ ફાર્મ વેચી દેવાના કે કાઢી નાખે અને નેગેટિવ કરતા હોય છે આપણે વસ્તુ પ્રત્યે.
હમ કરેક્ટ. હમ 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 હમ
તો પહેલું તો પ્રકાશભાઈ મારું કહેવાનું એ થાય છે કે પશુ કોઈ પણ ધંધો જો તમે કરવા નીકળો છો તો એના વિશે જાણવું જાણવું જરૂરી છે.
હમ હમ હમ
તો ના કે ગમે તે રીતે સ્ટ્રક્ચર કરી દીધું, પશુ લાવી દીધા, એ પશુપાલન જે પશુ સાચો પશુપાલક જે બ્રીડિંગ ઉપર ફીડિંગ ઉપર પ્રોપર કામ કરે છે, તો હું તો એવું માનું છું કે પશુપાલક થવા પહેલાં એકાદ મહિનાની ટ્રેનિંગ કરવી જોઈએ કે જેથી એને એકચ્યુઅલ ખબર પડે કે જાનવરનું બિહેવિયર કેવું છે, જાનવરને શું ખવડાવવું પડે છે, કેવી રીતે ખવડાવવાનું છે, કેટલા સમય ખવડાવવાનું છે, એના દૂધ પ્રમાણે કેટલું ખવડાવવાનું છે, બરાબર, સપ્લિમેન્ટની કેટલી જરૂરિયાત છે, દૂધ કેવી રીતે નીકાળવું છે, મશીન કેવી રીતે વોશ કરવું છે, બરાબર.
હમ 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 હમ
તો આવી બધી વસ્તુની ખબર પડે તો ખરે અને પછી પશુપાલન કરવા નીકળે તો હું એવું માનું છું એ જે પશુપાલક તરીકે, ના હું ડૉક્ટર તરીકે બહારની ડૉક્ટરમાંથી બહાર નીકળીને વાત વાત કરું છું કે હું પોતાની વાત કરું, બાર એનિમલથી ચારસો લીટર દૂધ, વારંવાર કહી ચૂક્યા એક ને એક ગાથા આપણે કે બાર એનિમલ છે, ચારસો લીટર દૂધ છે, ચાર પોઈન્ટ એક ફેટ છે, આઠ પોઈન્ટ સેવન એસએનએફ છે, નવા બચ્ચા બ્રીડિંગમાં આવી રહ્યા છે, દર સાલ ગાયો અંદર આવતી હોય છે, જૂની ગાયો વેચાતી હોય છે.
હમ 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 બહાર નીકળે. હમ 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 હા હા હમ હમ
અને બચ્ચાની વાત કરીએ, બચ્ચા વેચ્યા તો મહિના મહિનાના બચ્ચા પચાસ હજાર સુધી વેચ્યા છે અને મેક્ઝિમમ પંચાવન લીટરવાળી ગાય હમણાં આપણે એક ત્રણ લાખ પંચાણું હજારમાં વેચી છે.
હમ હમ હમ
તો આ કહેવાનો મતલબ એ ગાથા ગાવાની વાત નથી, પણ કહેવાનો મતલબ એ છે કે એક તમે પશુપાલન કરો છો તો તમારી આવક એક દૂધ પૂરતી સીમિત રહેતી નથી.
હમ હમ હમ
જ્યારે તમે એને વ્યવસ્થિત સમજીને કરો છો તો તમારા જોડે બચ્ચાના બી પૈસા, મતલબ બ્રીડિંગ જે સારા સિમેન્ટ કર્યા છે એનું પણ વળતર મળશે, દૂધનું પણ વળતર મળશે અને એનિમલની વેલ્યુ વધશે.
રાઈટ કરેક્ટ કરેક્ટ હમ હમ હમ
તો તમારા પાસે ત્રણ ચાર પ્રકારના આવકના સોર્સ થશે અને તમે તમારા ફાર્મને વ્યવસ્થિત એને અર્નિંગનો સોર્સ બનાવી શકશો અને તમે એમ ફિલિંગ કરી શકશો કે હું પશુપાલક છું એવું ગર્વથી કહી શકશો.
હમ રાઈટ હમ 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 હા હા રાઈટ રાઈટ.
તો હા
સાહેબ, હું વ્યવસ્થિત વાત કરી. સાહેબ, હવે ડેરી ફાર્મ બનાવતા પહેલા પહેલું જ આપણો એક પ્રશ્ન એવો હોય કે પશુ પસંદગી કઈ રીતે કરવી?
હા હા
માનો કે મેં એચએફ ગાયનો ડેરી ફાર્મ બનાવવું તો એ પસંદગી કરવા માટે આપણે શું શું?
હા બરાબર છે, બરાબર છે, સરસ સરસ વાત સાચી તમારી કે આપણે પહેલું જ સ્ટેપ છે એ જ માર ખાઈ જઈએ છીએ.
હમ ત્યાં જ મારે
એટલે પહેલાં એનિમલનું જ્યારે સિલેક્શન કરવાની વાત આવે તો મેજોરિટી એનિમલ આપણે સિલેક્ટ કરતા છીએ એચએફ ગાય સિલેક્ટ કરીએ છીએ, બરાબર.
હમ હમ હમ
જર્સીનો કન્સેપ્ટ હજી આપણા સુધી આવ્યો નથી.
નથી નથી હમ
તો આપણે જે એચએફ એનિમલ સિલેક્શન કરો છો તો એચએફ ગાયની અંદર પહેલી તો એની સ્કિન કેવી છે જોવી જોઈએ, સ્કિન પતલી છે કે કેમ, એનિમલનું ઉંમર પ્રમાણે વજન જોવું જોઈએ.
હમ હમ
ધારો કે બે દાંત છે એના, મતલબ કે બાવીસ ત્રેવીસ ચોવીસ મહિનાની એજ છે, તો શું એ ઉંમરમાં એને સાડા પાંચસોથી સવા છસો કિલો સુધી વજન ગેઇન કર્યું છે કે કેમ?
હમ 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 હમ
કારણ કે જાનવરનું તમે એકલું બ્રીડ બી નહીં ચાલે, એ સાથે વજન પણ જોઈશે, તો એને ગેઇન કર્યું છે કે કેમ?
હમ રાઈટ કરેક્ટ હમ
ત્રીજી વસ્તુ છે કે એને જે ઉપરની જે જે માથા ઉપર જે વાળ છે એ આગળ તરફી નમેલા હોવા જોઈએ.
હમ
આ એક કેરેક્ટરમાં આવે છે.
અચ્છા, ઓકે. હમ હમ હા હા હા
આ જે આ જે ચોટી આવે છે ને એ ચોટીના વાળ આગળ તરફી નમેલા હોવા જોઈએ.
અચ્છા, ઓકે.
હા, પછી હા, જે એનો હેડ છે એ કોફિન શેપ, જે આપણે જે આપણે પેટ હોય છે ને, પેલી મરદાની જે પેટી હોય છે કોફિન શેપ હોય છે, એઝ લાઈક હા એનો એનો ફેસ કોફિન શેપ હોવો જોઈએ.
આમ જે અને ટોપલી. હા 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 ચર્ચમાં ઘણા લોકો પેલા રાખતા. હા, ઓફિસ.
હા હા
પછી જે એની પાંસળી છે એમાં જે પાંસળીમાં મેક્ઝિમ મિનિમમ ત્રણ ઓગળી જવી જોઈએ, મતલબ કે જે બે રીબ વચ્ચે એટલો ગાળો હોવો જોઈએ, તો એનાથી એની ઓક્સિજન કેરિંગ કેપેસિટી વધશે.
હમ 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 ગુડ.
એનું બેરલ છે પેટનું એ બહુ મોટું હોવું જોઈએ કે જેથી મેક્ઝિમમ ઇન્ટેક કરી શકે.
હમ હમ બરાબર.
એના જે પાછળના હુક બોન છે, જે હુક બોન છે, બરાબર, તે હુક બોનથી આગળના જે હુક બોન છે તે આ બાવલું આગળના ભાગમાં હોવું જોઈએ.
હમ હમ બાવલો, હા હા હમ
મિલ્ક મિરર મતલબ પાછળનો ભાગ છે છેક પેશાબ સુધી આવવો જોઈએ.
અચ્છા, મતલબ જે બાવલો આખો જે છે.
હા, છેક પેશાબ સુધી આવવું જોઈએ.
ઓકે.
મતલબ બાવલાની ડેપ્થ અને લેન્થ બંને વધારે હોવું જોઈએ.
હા હા હા
મેક્ઝિમમ સારા દૂધ લેવાની ગાય, સારા દૂધવાળી ગાયના કેરેક્ટર છે.
હમ હમ
બાવલાની અંદર પાછળના ભાગમાં મેક્ઝિમમ ફોલ્ડ હોવા જોઈએ, બરાબર છે.
હમ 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 જેટલા બને એટલા વધારે ફોલ્ડ હોય તો એટલું.
પછી હા, ફોલ્ડ હોવા જોઈએ. પછી જે હુક બોન છે ત્યાંથી માંડી જે પિન બોન છે ત્યાં આ રીતે વી શેપ થવો જોઈએ અને પિન બોન જે છે એ થોડું પેલાથી નીચું હોવું જોઈએ.
રાઈટ. હમ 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 હમ
તો આવા બધા તમે કેરેક્ટર લઈ સિલેક્ટ કરીને નીકળશો તો એ જાનવર તમને દૂધ પણ આપશે અને ડિલિવરીના ટાઈમે કોઈ પ્રશ્નો નહીં આવે.
રાઈટ. હમ રાઈટ.
એના પગ છે એ ક્યાં પાણી ભરાયેલું ન હોવું જોઈએ, બરાબર.
હમ
આવા બધા કેરેક્ટર તમે લઈને, ચેસ્ટ આગળથી પહોળી હોવી જોઈએ, તો આવા બધા કેરેક્ટર લઈને નીકળવું પડે.
જી જી જી. મિત્રો, સાહેબે વાત કરી, ખરેખર બહુ સાચી વાત. આપણે પશુપાલન એક ડેરી ફાર્મ બનાવવાનો, તબેલો બનાવવાનો વિચાર આવે એટલે આપણે સીધું પહેલા મગજમાં કે હેડો ભાઈ ગાયો લેવા. આપણને ખબર જ નથી કે ગાયનું ઓરિજિનલ કેરેક્ટર શું છે.
હા
પ્રોપર કેરેક્ટરની આપણને ખબર હોવી જોઈએ ને કે ભાઈ એચએફના એક કેરેક્ટર કેટલા હોય.
હા, સાચી વાત છે, સાચી વાત. એ જ પાયો છે.
ત્યાં આ સાહેબે વાત કરી કે આવે છે ત્રણ વર્ષમાં નીકળી જાય છે.
હા
કારણ કારણ આપણે પહેલી જ જગ્યાએ પશુ પસંદગી ખાવા મતલબ પસંદગી કરવામાં થાપ ખાઈ જઈએ ત્યાં આપણે મોટા મોટું નુકસાન કરતા હોઈએ.
હા
સાહેબ, કાબરી અને કાલી ઢબી આપણે પંજાબની અંદર વધારે પડતા જોઈએ, એટલે ત્યાં અમુક લોકો કે ભાઈ કાલી ઢબી વાળી અચ્છી છે, મતલબ આવી લોકો માનતા.
હા હા હા
એમાં કઈ તમે માનો છો કે બિલકુલ નહીં.
હા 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 ના, કલરથી એના કોઈ લેવા દેવા નથી, કલરથી એના કોઈ લેવા દેવા નથી, કારણ કે એનિમલનો કલર તો ઘણી વખતે બ્લેક કલરની ગાય પણ વધુ પરફોર્મ કરતી હોય છે અને ધારો કે કાબરિયા કલરની નથી પણ કરતી, એટલે કલર કોઈ માયને રાખતો નથી.
હમ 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 રાઈટ, નથી પણ કરતી. રાઈટ. ઓકે ઓકે. સાહેબ, ગાયો લાવ્યા પછી પસંદ કરીને આપણે ઘરે લાવો તો એને અહીંયા લાવીને વ્યવસ્થિત સેટઅપ કરવા માટે એક પહેલી પ્રાઇમરી ટ્રીટમેન્ટ મતલબ શું કરી શકાય કે જેનાથી ગાયો અહીં સેટ?
હમ બરાબર બરાબર. સાસ બહુ સરસ પ્રશ્ન કર્યો છે કે ઘણા બધા પશુપાલકો સમજો કે હાલ તો આપણા પંજાબ તરફી દોટ મૂકી રહ્યા છે, બરાબર.
બસ અઢળક અઢળક.
તો પંજાબથી ગાય દસ ભરે છે, બરાબર, અને ઘેર આવતા આવતા પંદર દિવસમાં સાત કે આઠ થઈ જાય છે, બરાબર.
હમ થઈ જાય. હમ
તો પહેલી જે માનસિકતા છે દસ ગાય ભરવાની, કારણ કે તમે આટલા દૂર એનિમલ લેવા જો છો તો દસની કેપેસિટીમાં સાત જ ગાય લાવો કે જેથી એને પૂરો સ્પેસ મળે અને ત્યાંથી જ સારી હવા ઉજાસ મળે કે સ્ટ્રેસ ઓછો પડે.
હમ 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 સાત, રાઈટ, કરેક્ટ. હમ હા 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 હા
એટલે પહેલું તો ઓછા એનિમલ ભરો, પછી ત્યાંથી એનિમલને લાયા પછી વચ્ચે જ્યાં બી એને સ્ટે કરાવો ત્યાં એને પાણી પીવડાવો, થોડો ફીડ ના આપો, પણ સાયલેજ કે લીલો ચારો, લીલો ચારો શક્ય નથી પણ સાયલેજ આપો.
કરેક્ટ. હમ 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 રાઈટ.
અને ઘરે લાયા પછી શું થાય છે કે જેટલું તમે ટ્રકમાં ઘેર લાયા છો જાનવર, જેટલા વખત એનિમલ ઊભું છે તો જેટલા વખત ટ્રક બ્રેક કરે છે એટલા જ વખત એનિમલને પણ બેલેન્સ કરવું પડશે.
હમ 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 ઊભું છે. હા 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 બેલેન્સ કરવું પડે, રાઈટ.
તો મતલબ ભલે ચાલતું ના હોય પણ એની બોડીમાં જે એનર્જી છે એ વપરાઈ જાય છે.
હમ વપરાય વપરાય, સો ટકા. ઊભું રહેવાથી પણ વપરાય.
હા, વપરાઈ જાય છે અને થાકી એને સ્ટ્રેસ ફિલિંગ કરે છે.
હા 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 હા
અને તમે ઘેર જાનવર લાવો છો એવા જાનવરને તમે હિમાલયન બતીજા એક જાનવરને એ મેગ્નેશિયમ સલ્ફેટ અને એમિસ્ટ એમિસ્ટ પ્રોબાયોટિકનું કામ કરશે, હિમાલયન બતીજા છે એપેટાઇઝરનું કામ કરશે અને મેગ્નેશિયમ સલ્ફેટ બોડીની અંદર થોડા ઘણા જે સૂજન છે એને દૂર કરવાનું અને ઇન્ટેસ્ટિનલ મોટિલિટી વધારવાનું કામ કરશે.
હા હા હમ હમ બરાબર. હમ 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 હમ
આ ત્રણને પણ મિક્સ કરી અને લાડુ દ્વારા, ના કે ડાયરેક્ટ ડ્રેન્ચિંગ કર, લાડુથી શું થશે?
હમ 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 હમ
લાળ વસૂલશે, લાળનું કામ ડાયજેશનનું છે ને તે રોંગ ડ્રેન્ચિંગ થવાનો પ્રશ્ન નહીં આવે, બરાબર?
હા
તો એના દ્વારા તમે જાનવરને પાંચ સાત દિવસ આપો અને સાથે ખાલી પેઇન કિલર આપો, જરૂર પડે તો જ એન્ટીબાયોટિક ઉપર કે બીજી કોઈ વસ્તુ ઉપર જાઓ.
ઓકે. હમ હમ હમ
તો એ તમારું જાનવર આવું કરવાથી પાણીનું કન્ઝપ્શન વધશે, પાણી પીવાનું વધશે, તો ઓટોમેટિક ટેમ્પરેચર પણ જશે અને ખોરાક ખાવાનું ચાલુ કરશે.
હમ હમ ઓકે સાહેબ, આ એક મારે અત્યારે પ્રશ્ન કરું, થોડો વહેલો કરવો હતો પણ રહી ગયો.
હા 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 હા
પશુ કયા સમયમાં ખરીદવા છે? મતલબ માની લો કે પંજાબ બાજુ ગયા છે કે બેંગ્લોર જાય ગયા, તો કયા જે ઋતુ છે કે એમાં આપણે એચએફ ગાય વધારે લાવવી આવે?
હા હમ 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 હવે એચએફ ગાય લેવા માટે બેસ્ટ ટાઈમ તો છે ને જે દસમા મહિનો કહેવાય છે, દસમા મહિનાથી માંડી અને લાસ્ટમાં લાસ્ટ તમે ફેબ્રુઆરી સુધી, બરાબર?
હમ બેસ્ટ શિયાળો. હમ ફેબ્રુઆરી.
એના પછી તમે એનિમલ લેવા જશો તો તમારે પ્રોબ્લેમોનું ફેસ વધારે કરવા પડશે.
હમ રાઈટ.
તો આ વચ્ચેનો ટાઈમ છે એ બેસ્ટ ટાઈમ છે.
હમ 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 ઓકે. અને ગાયો લાવી છે, અહીંયા સેટઅપ થઈ ગઈ, રિપીટ ન થાય, મોટો પ્રશ્ન એ જ થાય છે.
હમ હમ
એક રિપીટ થાય ને, તમે એને વાત કરી ત્રણ વર્ષમાં નીકળી જાય, કારણ કે ગાયો લાવો એટલે પૈસા તો ઓલરેડી દૂધ આવે, દૂધ ભરાવો આવી જાય, પણ એ ક્યારે ઓછા થાય કે જ્યારે રિપીટ થવાનું ચાલુ થાય, બે ચાર રિપીટ થાય, એ એ ન થાય એના માટે શું છે?
હમ હા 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 બરાબર. એ ન થાય એના માટે એક સારા ન્યુટ્રિશનલ કન્સલ્ટન્ટની જરૂર છે કે જે એના વિશે જાણકાર હોય, એમાં રચો પચો રહેતો હોય, ના કે ચોપડિયા જ્ઞાનવાળો હોય, બરાબર છે?
રાઈટ. હમ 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 હા હા
તો એવા તમે સલાહકારની કામ કરશો તો પહેલી તમારી, આપણે વારંવાર કહીએ છીએ કે જાનવરની ડ્રાય મેટર પૂરી થવી જોઈએ.
હમ હમ હમ
પૂરી ન થતી હોય તો ગમે તે રીતે ઇન્ટેક વધારવો જોઈએ, બરાબર?
હમ હમ હમ
એના પૂરતા પ્રમાણમાં મિનરલ મિક્સચર, લીટરે પાંચ ગ્રામ મિનરલ મિક્સચર મળવું જોઈએ.
હમ
તમારો જે ફીડ અને ફોડર છે એની અંદર અફલાટોક્સિન લેવલ કેટલું છે એની તમારે માહિતી કાં તો રિપોર્ટ કરાવવો જોઈએ, બરાબર?
હમ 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 હમ
તો આવા તમે પ્રશ્નો સોલ્વ જે છે એને સોલ્યુશન કરતા જશો તો તમને જે રિપીટનો પ્રશ્ન છે એમાંથી મુક્તિ મળશે.
હમ માની લો સાહેબ અફલાટોક્સિન વધારે છે તો એવા પશુની અંદર કેવા લક્ષણો દેખાય જેનાથી પશુ, હવે રિપોર્ટ તો આ માણસોની જેમ એટલે શક્ય નથી કે પશુ, તો એ કયા લક્ષણથી ખબર પડી છે?
હા, બરાબર બરાબર બરાબર. જો અફલાટોક્સિન વધારે છે એ જાનવરમાં મસ્ટાઇટિસ આવવાના ચાન્સ વધી જશે, કાં તો સબ ક્લિનિકલ મસ્ટાઇટિસમાં સફર થશે, કાં તો ડાયરિયા થવાના પ્રશ્નો ચાલુ થશે, કાં તો પેટ ભરી ભરી રહેવાના પ્રશ્નો ચાલુ થશે.
ઓકે ઓકે ઓકે. હમ હમ હમ
તમે ઓતરા દિવસે તમને આ પ્રશ્નો જોવા મળવા મળવા મળશે.
હમ હમ દૂધ ઓછા વધતું થાય કે એવું બને કે?
આ ઓછા વધતું થાય, સબ ક્લિનિકલ મસ્ટાઇટિસને ડેવલપ થવા માંડે એટલે દૂધ ઓછા વધતું ના બધું ચાલુ થઈ જાય.
હા, બરાબર. હવે વિડીયો થોડો સાહેબ લાંબો થાય છે, પણ છતાં આપણે પૂછી જ લેવા છે, વળી તમે હાથમાં આવવા ના આવે, બરાબર?
ખરેખર હા હા
કે ઉનાળાની અંદર સાહેબ વધારે પડતું આપણે બનાસકાંઠાની અંદર ગરમી પડે.
હા બરાબર.
હવે એ ગરમીની અંદર એચએફ ગાયને વધારે પડતું મતલબ પાણી પડે, ઓફ કરે અને કોઈ બીમારી નથી, એને થાઇલેરિયા નથી, બબીસિયા નથી કે એના પ્લાઝમા કશું જ નથી, પણ છતાં એ અંદરથી પાણી પડે અને ટેમ્પરેચર રહે, તો એ એવા સમયમાં પશુપાલકે શું કરવું જોઈએ?
હમ હા હા જો પહેલાં તો એમાં આપણે એક મુદ્દો લઈ લઈએ કે તમારું હાઉસિંગ એવું હોવું જોઈએ કે એની હાઇટ પ્રોપર હોય કે જ્યાંથી ગરમીનું રક્ષણ મળે, હવા આરપાર થવી જોઈએ, તે હવા સ્ટે ન થવી જોઈએ.
હમ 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 હમ
અને દર કલાકે ઉનાળાના સમયમાં ના કે ફોગર, આપણે વારંવાર કહીએ છીએ ફોગર નહીં, સ્પ્રિંકલરથી બોડી પર પાણી પડવું જોઈએ કે જેથી બોડીનું ટેમ્પરેચર ડાઉન થાય.
હમ હમ અચ્છા.
જો ટેમ્પરેચર બોડીનું ડાઉન થશે તો ઓટોમેટિક આપણે જે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છીએ કે સવારમાં ટેમ્પરેચર ઓછું બતાવે એનિમલ અને કોઈ તકલીફ ના હોય તો સાંજે એકસો ને પાંચ બતાવે, બરાબર?
હમ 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 હમ
કારણ કે જેટલી બોડી પેન્ટિંગ કરે છે રેસ્પિરેટરી રેટ ને બધું વધવાનું છે અને જેના કારણે ટેમ્પરેચર આપણને જોવા મળતું હોય છે.
હમ હમ
વાસ્તવમાં બીમારીનું ટેમ્પરેચર હોતું નથી.
નથી.
તો આવા જાનવરને ખુલ્લી હવા અને પૂરતા પ્રમાણમાં સ્પ્રિંકલરથી પાણી મળી રહે તો આ પ્રશ્નો ઓછા થશે.
હમ હમ સાહેબ, આપણે મોનોબ્લોક નળી હોય એનાથી વ્યવસ્થિત એને નવરાઈએ તો, કારણ કે અત્યારે તો લોકો બધા મોટા ભાગે ફોગર લગાવે છે, ફોગર લગાવે કીચડ થાય ને કીચડની અંદર ફરતો અને એવું બધું થતું હોય.
હા તો બી ચાલે, તો બી ચાલે. હા તો આ તો આ ફોગર તમે બંધાયા બંધિયાર જગ્યામાં તબેલામાં લગાવો એટલે હ્યુમિડિટી થાય છે અને એ જ ફોગર મસ્ટાઇટિસને ખુલ્લું આમંત્રણ આપે છે, બરાબર?
હમ અચ્છા
એટલે તમે ફોગર કરતાં સ્પ્રિંકલર ઉપર વધારે જાઓ.
અચ્છા, ઓકે ઓકે. બીજું સર, અત્યારે ઉનાળો આવે અને ઉનાળાની અંદર સાહેબ એવું છે કે વધારે પડતું ઈતેડી થાય, કથેરી, એના નિવારણ લોકો ઘણા બધા અત્યારે એવો જ પ્રશ્ન આવતો હોય કે સાહેબ ઈતેડી થાય, કથેરી થાય, એના કોઈ નિવારણ માટે કોઈ એમ?
હમ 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 હા હવે એના નિવારણ માટે કેવું છે કે ધારો કે તમારે ઘર જૂનો ગરથાર હોય, જૂની ગાયો બંધાતી હોય, એ જગ્યાઓમાં ઈતળી એ સ્વાભાવિક છે, જગ્યા પોચી થઈ ગઈ હોય, પૂરા પોળા થઈ ગયા હોય, આપણે દેશી ભાષામાં કહીએ તો તો એના નીચે ઓલરેડી ઈતળીને બધું રહેતું હોય છે.
હમ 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 હા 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 રહેતું હોય.
પણ તમે એક તો ચોમાસામાં જે મીઠું આવે છે આપણે ગોગડાવાળું, એ મીઠું નાખી દો અને કે મીઠાનું ખારાશથી થોડું થોડો કંટ્રોલ થઈ જશે.
હમ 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 અચ્છા, કંટ્રોલ થાય.
અને ધારો કે છે તો તમે એમિત્રાજ કરીને દવા આવે છે, એક લીટર પાણીમાં પાંચ એમએલ, બરાબર?
હમ મીટર, હા. હમ
અને એને સ્પ્રે નહીં કરવાનું, આખી બોડી પર નવડાવવાની, છેલ્લે પૂંછડામાં જે જૂ હોય છે ને જૂ, તેને પલાળી નાખ, બરાબર પૂંછડું ભીંજવી નાખવાનું, તો ત્યાંથી એનો ઉપદ્રવ ઘટી જશે.
હમ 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 હા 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 બરાબર.
અને કોઈ આપણે ગમાણના પોલ બોલ હોય ત્યાં થોડો થોડો છંટકાવ કરી લેવાનો.
હમ હમ હમ
આવું તમે મહિનામાં બે ત્રણ વખત કરશો તો એ પ્રશ્નો ત્યાંથી ઈતળીને ઓછું થઈ જશે.
ઓકે. અ, સાહેબ, વિયાણ, મતલબ વિયાણ પહેલાની વાત છે કે ગાભણ હોય, ટ્રાન્ઝેક્શન પીરિયડમાં આપણે આપી દીધું, ટ્રાન્ઝેક્શન આપ્યું અને એમાં ઝડપી મેલી પડી જાય.
હા,
ઘણી વખત વિયાણ પછી મેલ નથી. એક તો પશુ આપણે લાવીએ ત્રણ ચાર લાખનું, તો મેલ ન પડે એટલે એ મેલ પડાવવો પડે, એટલે આખું પશુ મતલબ ફેલ જ કહેવાય.
હા, બરાબર.
તો એના માટે કંઈ
હવે આપણા ત્યાં લોકો જે ડ્રાય પીરિયડ છે એને સ્વીકારતા નથી, પણ ડ્રાય પીરિયડ જ એ મેઇન પશુપાલનના દૂધનો પાયો છે, બરાબર.
નથી. હમ પાયો છે.
તો તમે ડ્રાય પીરિયડની અંદર ધારો કે હીફર ડ્રાય કરીને આવે છે અને છેલ્લા મહિનાનું ટ્રાન્ઝિશન ફીડ આવે છે, જો તમે ટ્રાન્ઝિશન પીરિયડને વ્યવસ્થિત મેનેજ કરશો, આપણે એવું સમજીએ કે ટ્રાન્ઝિશન ફીડ ખવડાવવાથી મેલ એક પડી જાય, મેલ એકલો નહીં પડી જાય ટ્રાન્ઝિશન ફીડથી, એની ડિલિવરી પણ ઇઝી થશે, મેલ પણ પડશે અને મોસ્ટ તકલીફો જે છે પોસ્ટપાર્ટમ ડિઝીઝ જેને કહેવાય, વિયાણા પછીના રોગો જેવા કે કિટોસિસ છે, મસ્ટાઇટિસ છે, મિલ્ક ફીવર છે, ડોનર કાઉ સિન્ડ્રોમ, બેસી જવાના પ્રશ્નો છે.
હમ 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 હમ
તો આવા બધા પ્રશ્નોથી ટ્રાન્ઝિશન પીરિયડમાં જો એને વ્યવસ્થિત ટ્રાન્ઝિશન ખવડાવેલું તો પ્રશ્નોમાંથી મુક્તિ મળશે.
રાઈટ. મિત્રો, સાહેબ બહુ સરસ વાત કરી. આપણે શું કરીએ કે સાહેબ, જ્યારે ભેંસ કે ગાય દોવા આપતી હોય એટલી વાર આપણે એને બસ સાથે ને બાથે નોખીએ, ચલો ભાઈ બે બે ટોપલા મૂકીએ.
હા હા હમ
જ્યારે દોવાનું બંધ કરે શું કે અને ડ્રાય પીરિયડ આવે, ખરેખર એને જ્યારે જરૂર હતી એ જ સમયે આપણે દોડિયું બંધ કરીએ.
હા હમ હા, બરાબર.
હા, ચલો એક દોડિયું બચી ગયું. મતલબ આ ત્યાં આપણે ઘણી વખત મિસ્ટેક કરવાનું, ત્યાં આપણે મેલ પડાવવાના પ્રોબ્લેમો ત્યાં ઊભા થાય છે અને વિયાણના પ્રોબ્લેમો પણ ત્યાં ઊભા થાય છે.
તો આપણી મિસ્ટેક પડે છે.
સાહેબ, હવે ખાલી એક બે પ્રશ્ન છે કે વાછરડી ઉછેરનો, મતલબ ઝડપી વાછરડી ઉછેર કરવી હોય, કોઈ બચ્ચો સારું હોય તો, મતલબ સારી બ્રીડ તો બની ગઈ, ચલો સારો કોઈ સિમેન્ટ મુકાયો, સારું બચ્ચું લીધું, તો એટલી જ જવાબદારી કે સારું બ્રીડ મુકાવીને બચ્ચું લીધું છે, એની સાથે સાથે વ્યવસ્થિત એ બચ્ચાને મોટો કઈ રીતે કરવો એના માટે?
હા, કરે કશો. હા, જો લગભગ આ વર્ષનો અમારો પ્રેક્ટિકલ અનુભવ રહ્યો છે કે અમે પહેલા વિતર લગભગ સાત આઠ વાછરડી ગાયો અમારી વિયાણી છે પહેલા વિતરમાં.
હમ હમ
કોઈ ગાય બાવીસ મહિનાથી માંડીને એક લેટ પર હતી એ સત્યાવીસ મહિના સુધી થઈ છે વિયાણાનું, પાંચેક મહિના રિપીટ નહીં થઈ, એકાદ વાછરડી લેટ થઈ હતી.
હમ હમ
તો અમે લગભગ સવા છસોથી માંડીને સાતસો ને પાંત્રીસ જે લેટ થઈ એનો આટલો વજન અમે ગેઇન કર્યો છે, બરાબર.
હમ હમ ઓ વાહ.
અને એ કોઈ શક્ય બન્યું હોય તો અમે અમારું પોતાનું ફીડ પણ ચાલે છે, પ્રોટીના કરીને ફીડ ચાલે છે.
હમ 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 પ્રોટીન, હા.
તો અમે અમારા પ્રોટીના ફીડની શરૂઆત બચ્ચું જન્મે છે એના દસ દિવસનું બચ્ચું થાય એટલે એક ડોલમાં પાણી અને કાપ સ્ટાર્ટર મૂકી દઈએ છીએ અને થોડું થોડું તેને દૂધ પીવડાવતી વખતે મોઢામાં નાખી આ કરીને આદત પડાવીએ, બરાબર.
હમ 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 અચ્છા. હમ હમ હા હા
અને ધારો કે બચ્ચું જેમ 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 મોટું થાય, સમજ ચાલીસ પિસ્તાલીસ દિવસ થાય એમ દૂધ ગ્રેજ્યુઅલી દૂધ ઓછું કરતા જઈએ અને કાપ સ્ટાર્ટર વધારતા જઈએ છીએ અને દોઢ મહિને ટોટલ દૂધ બંધ કરીને કાપ સ્ટાર્ટર લઈ અને છેક છઠ્ઠા મહિના સુધી કાપ સ્ટાર્ટર ઉપર રાખે છે.
હમ હમ હા હમ એને રાખો. હમ
પછી એ જ રીતે હીફર આવે તો હીફરનું મેનેજમેન્ટ કરીએ છીએ.
હમ
અને છેલ્લે ટ્રાન્ઝિયન્ટ પીરિયડનું મેનેજમેન્ટ કરીએ છીએ.
હમ
તો આવી રીતના બચ્ચા અમારા જે પેદા થાય છે, વજન ગેઇન કરી શકાય છે. અને
એ નવમા દસમા મહિને મતલબ <clears throat> ગાભણ પણ
હા, અમે ગાભણનો પીરિયડ છે એ નવ દસ મહિના કરતાં એની બોડી વેટ પર કરીએ છીએ કે એનો ત્રણસો પચાસ કિલો પર વજન જાય છે પછી જ એને એઆઈ કરાવવું બેટર સમજીએ છીએ.
બોડી વેટ, હા હા તો એ મતલબ વિયાણા પછી દૂધ વ્યવસ્થિત રીતે.
હા, વજન એકલું બ્રીડ જરૂરી નથી, સાથે સાથે વજન પણ જરૂરી છે.
હા હા વજન. ઓકે સાહેબ, છેલ્લો પ્રશ્ન છે, પશુપાલનની અંદર, ડેરી ફાર્મની અંદર સફળ ડેરી ફાર્મની ચાવી એટલે શું કહી શકાય તમારા મતે?
અમારા મતે સફળ ડેરી ફાર્મની ચાવી એટલે બ્રીડ, ફીડ, હાઉસિંગ, મિનરલ, પછી ધારો કે એને પ્રોપર સાઇલેજ, હું તો હજી એનાથી આગળ વધીને કહું છું કે પ્રોપર લ્યુશન, રચકો, બરાબર, પ્રોપર પેલામાં.
હમ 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 સાયલેન્સ, રાઈટ, હા
અને સમયસર ધારો કે તમારું મશીન છે તો મશીનનું સમયસર ધોવું જરૂરી છે, બરાબર છે, કારણ કે મશીન બી તમે સમયસર ધોવાનું એ જ મસ્ટાઇટિસ કરશે, બરાબર.
હમ હા ધોવા, હા, right, correct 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 right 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 હા
ટીટ ડીપિંગ, બરાબર છે, heat detection, પછી ધારો કે આ સમયની અંદર આપણે પીજીપી પીજીપી જીપીજી પ્રોટોકોલ, આ બધું લઈને તમે ચાલશો તો તમારું ફાર્મને બધું વ્યવસ્થિત ચાલી શકશે.
હા હા. મિત્રો, સાહેબ ખરેખર આપણે જે પ્રશ્નોના મને ઘણા બધા મિત્રો મેસેજ કરતા હતા, ફોન દ્વારા પણ મેસેજ આવતા હતા, ઘણી બધી કોમેન્ટમાં પણ મેસેજ આવતા હતા.
હા
અમે દરેકના વિડીયો બનાવેલા છે, પણ આજ સાહેબ જોડેથી વ્યવસ્થિત રીતે આપણે સમજ્યા કે આ ડેરી ફાર્મ વ્યવસ્થિત બનાવવા માટે શું શું આપણે કરવું જોઈએ અને શાની શાની આપણે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એ બધા જ બાબતો હજી જ આપણે ઘણી વખત મુલાકાત સાહેબની લેતા રહીશું અને આવા આવા વિડીયો બનાવતા રહીશું. તો બસ મિત્રો, ધન્યવાદ.
હા.